હાલો, આપણે આવી ગયા છીએ ચોટીલા, કે જે ચોટીલા ચામુંડા ડુંગર, માતાજીનો ડુંગર જે દેખાય છે. આપણે ચોટીલાથી આપણે 12 કિલોમીટર હાલવાનું છે ચોટીલાથી આગળ. હાલો, પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. હાલો, આપણે અહીંયા જો માતાજીનું જે માં લખેલું જે છે ધજા શિખરના દર્શન કરી લઈએ અને આપણે માતાજીના પણ દર્શન કરીશું, શ્રી ચામુંડા માતાજી ચોટીલાવાળા. તો હાલો, આપણે બહારનું વ્યૂ કંઈક આવો આવે છે અને પછી જઈએ શ્રી ઝરીયા મહાદેવના દર્શન કરવા. જય ચામુંડામાં. ચાલો, આપણે ફાઇનલી જો આપણે આવી ગયા છીએ ચોટીલા થાન રસ્તે. 6 કિલોમીટર હાલ્યા બાદ આપણે જો વળાંક આવે છે, બોર્ડ આવે છે. ચાલો, હવે અહીંથી પણ 6 કિલોમીટર છે, એટલે 6 અંદર હાલવાનું. આ જો આપણે ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ શ્રી ઝરીયા મહાદેવના દર્શન કરવા. અને અહીંયા જો ગૌશાળાની ગાયો છે અને ઘણી બધી ફોર વ્હીલો તેમજ શ્રદ્ધાળુઓ પણ દર્શન કરવા આવેલા છે. જો એક ગૌ માતા સામેથી હાલ્યા આવે. ચાલો દર્શન કરીએ. જય શ્રી ઝરીયા મહાદેવ. હાલો, અને અહીંયા છે જો આ આપણે ચમત્કારિક કુંડ, કે જે ઋષિના તપોબળથી આ અહીંયા જ ગંગા મૈયા પ્રગટ થયેલા છે. અને જો અહીંયાથી આપણે કોઈ ગંગાજળ સમાન આપણે આ જે જળ છે એ પણ અહીંયાથી જે પોતપોતાના ઘરે લઈ જાય છે. જો આ ભાઈ જ આપણે બોટલ ભરે છે. હાલો, હવે દર્શન કરીએ મહાદેવના. જો સતત અખંડ અવિરત આપણે જે આ પાણી માથે અભિષેક ચાલુ જ રહેશે શ્રી ઝરીયા મહાદેવ. હાલો, જય શ્રી ઝરીયા મહાદેવ.